હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજ તો છે ને જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અત્યારમાં અને બધું કામ પતાવી દીધું છે અને નવ્યા અને વિજયની બહાર જો કંઈક કરે છે તો તમને બધાને બતાવશું એ શું કરે છે એ, ત્યાં સુધી બધા બ્લોગમાં બન્યા રહેજો.
હાલો તો મિત્રો, જો અમારા નવ્યા બેન તૈયાર થઈ ગયા છે, તો આપણે ખેતરમાં થોડુંક પાડવાનું પારવાનું છે, ખડ વધી ગયું છે, તો વિડીયોમાં બિના રહેજો. તો જો અમે આગળ પારવા જવાના છે, હું નવ્યા બેન, તો વિડીયોમાં બિના રહેજો. હાલો મિત્રો, આપણે આવી આવી ગયા છે પારવા. તો જો ખેતરમાં ખડ બહુ વધી ગયું છે, તો આપણે થોડુંક પારી નાખવાનું છે, કારણ કે બે દિવસ વરસાદ નહીં આવ્યો ને ત્યાં ખડ નીંદાઈ જાય, તો કંઈક આમ શું કહેવાય મોલ સારો થાય. મોલમાં તો આપણે બાકી શું કહેવાય ગવાર છે, ભીંડો છે, મરચી છે, એવું બધું છે. તો થોડુંક ખડ કાઢી નાખીએ ને જો આમ નવ્યા બેન ત્યાં અમારે ખડ કાઢે છે. શું કરવા આવી તું? દાડી આવી? તો અમારે નવ્યા કાઢે છે ખડ, કારણ કે આ બે ત્રણ દિવસ વરસાદ રહી ગયો છે તો વળી ખડ નીકળી જાય. તો આ એટલું બધું ખડ થઈ ગયું છે. તને ખડ કાઢતા આવડે? અરે નવ્યાને આવડે, કાંઈ વાંધો નહીં, ભલે જેની માથે બે હોય એની માથે બે. આમ હાથે હાથે ક્યાંય નાખવાનું હોય બેટા.
ઓલા પાંદડા કોણ ખાય?
હેના શીપડા ને પાંદડા કોણ ખાઈ જાય?
ચીબડા
થોડા ગાવડા આવે, કોણ ખાઈ જાય? જોતો જો આપણે અહીં ખડની કોળીઓ કરો પછી બહાર નાખવાનું છે. આવડે તને નાખતા? આમ આમ બગડી હું આમ જોતો, આમ જોતો કાદુ વાળા પગ કર્યા. હા આવું ન હોય પછી નવ્યા બે જાય ઠીક. આમ જોતો આમાં નીકળો કાદુ છે, હજી ભીનું છે આમાં.
પપ્પા પીવું પૂછ લે, પપ્પા પીવું એમ કે
હું હું પીવું? હા લાવો લાવો લાવો. જો અમાર નવ્યા બેન છે ને પાણી લઈને આવ્યા છે. આપણે પારતા હતા ન્યાય કે આવી જરીક હાલ થોડીક આગળ આવવું પડે, પગ બગડે એટલે આવતી ન. હાલો મિત્રો પાણી પીવા. તડકો બહુ છે હો.
હાલે દીએ જા તાર મમ્મીને. તો પાછા આપણે કામે સડી જઈ. પાણી તો પી લીધું છે, આપણને કઈ આમાં કઈ પોરો નહીં દે કોઈ આમાં, કારણ કે થોડુંક ખડ છે એટલે હું એકલો કાઢી નાખું. અસ્મિતા વહી ગઈ છે સીવવા, તો નવ્યા બેન છે અમારે હથવારો કરાવવા. એ નવ્યા હાલે, એ હાલ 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 જલ્દી હાલ, અહીંયા આપણે બે થઈને ખેંચી નાખવાનું છે. હાલ, કેટલું બધું ખડ છે જોઈ લ્યો. હે હાલે નવ્યા, બહાર નાખે જા, બહાર ગા આવે ને એ નાખે જા. દરવાજો ખુલ્લો છે નહીં? હાલે ક્યાં નાખીને આવીશ? હા જો આ બધું વેરી નાખ્યું તે તો. હાલ હું ખોલ દો દરવાજો. આને કે વે ની ઊભી ઊભી. હાલે આમ બે હાથે લઈ જા બસ. અમારે નવ્યા બેન ખડ લઈને જાય છે, હું નીંદતો જાઉં ને ખડ બહાર નાખી આવે, અડધું વેરતી જાય. હવે થોડુંક એટલામાં રહ્યું છે તો એટલું પૂરું કરી દઈશ. થોડુંક છે, જાજુ નથી બહુ. હા એ એડવાની બસની દીકરી થાહે. પીડ્યો ને અહીંયા પીડ્યો ને રહેવા દેતી.
હાલો મિત્રો, વિજય છે ને જો ખડ કાઢે છે, જો એટલું બધું કાઢી નાખ્યું છે. જો ક્યાં નવ્યા તાર પપ્પા ખડ કાઢે? તાર પપ્પા ખડ ક્યાં કાઢે? ક્યાં કાઢે?
હા લઈ જાય, જો નવ્યા લેવા આવે છે ખડ હમણાં.
હે તું ખડ લેવા જાશો તું?
હા થોડું ખડ ને કચરો ને બસરો ને બધું. હાલે જો નવ્યા લેવા આવી છે,
હે નવ્યા
ખડ લઈ જાય પછી ગાને નાખ્યાવે છે.
ના ઊભી ઊભી અહીંયા લાવો લાવો કરે ના થાય.
એમ નહીં એમ કે અંદર હાલ. હાલો મિત્રો, આપણે પરાઈ ગયું છે બધું, જો ખડબડ કાઢી નાખ્યું છે અને હવે જો કેવો મસ્ત થઈ ગયું છે તો તમને બતાડી દઉં. જો આ રીતનું કંઈક થઈ ગયું છે, જો કેવા મસ્ત મસ્ત છોડવા થઈ ગયા છે.
અને આપણે અહીંયા ફૂલ આવી ગયું છે, તમે જોઈ શકતા છે. અહીં મરસી થઈ ગઈ છે, અહીંયા છે ના મરસીને ફૂલે આવવા માંડ્યા છે, એવું છે. હાલો આપણે આવી ગયા છીએ દવાખાને, નવ્યા માટે દવા લેવા. એને થઈ ગઈ છે શરદી. તો જો આ રીતનું કંઈક દવાખાનું છે, ત્યાં આવ્યા છીએ આપણે. તો હવે જો એને શરદી થઈ ગઈ છે, દવા પીવાની છે. તો જો રિહાના ઘરમાં વી આવ્યા. પીવાની છે દવા? દવા પીવી કે ઇન્જેક્શન દેવરાવું? તો કેવી આડી હંતાઈ ગઈ, જો તો આડી ગળી ગઈ. હાલ હાલ
હાલ તો હું પરાણે પાઈ દઈશ હો.
હાલ બેટા, એ હાલ હાલ હાલ, સારું થઈ જાય બેટા, હાલ હાલ. જો શરદી થઈ ગઈ ને. નવ્યા બેન ને શેડા આવ્યા છે, લૂસે છે. આ દવા પીવાની છે, ગાય દવા
નવ્યા
એની મમ્મી પાય છે દવા.
હું પરાણે પાઈ દઈશ હો. હાલ હાલ હાલ. તો તાર પપ્પાથી પીવાનું છે કે મારથી પીવાનું છે?
આમ જોઈ લે, આમ જો શેડા આવ્યા, આહુડા વૈયા જાય જો.
હે હાલ ને બટુ દવા પી લે ને.
હાલો મિત્રો, અમે નવ્યા દવા પાઈ લઈ, પછી પાછા મળીએ. એને જો દવા પી લીધી છે, પી લીધી ને?
ને એક
હે, આમ બધાને કહી દે પી લીધી, મેં પી લીધી છે એમ તો કે. હાલો મિત્રો, નવ્યા બેને દવા પી લીધી છે, કઈ બહુ તોફાન કર્યું નહીં. પી લીધી ને? હે હે હાય. હાલો તો મિત્રો, આપણે જઈએ છીએ દુકાને. હું નવ્યા બે જઈએ છીએ દુકાને, તો દહીં લેવા જવાનું છે. તો જો દુકાન આ પગ આવ્યા છે. અમારે નવ્યા બેન જો બેલ મારે છે, માર માર, હા બસ. નવ્યા બેન દુકાન આવીને ક્યાં બેસી ગયા જો. સાઈઝ તો લઈ લીધી છે. આપણે આવી જાય છીએ દહીં લેવા, તો દહીં જોખાઈ ગયા છે. હાલો મિત્રો, જો હું નવ્યા બે માર્કેટમાં ગયેલા હતા, તો ત્યાંથી જો આ લાવ્યા છે. તો આનું શું નામ છે એ જરી કોમેન્ટમાં કહેજો. આ રીતનું કંઈક ફળ આવે છે, તો નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો, કારણ કે શું છે એ તો મને ના ખબર. હવે લઈને આવ્યા છે માર્કેટમાં, નવું કંઈક ફળ આવ્યું હતું તો લઈને આવ્યા છે. અને આમાં નવ્યા બેન જો ખાય છે. અને આપણે તે જો અહીં ખાવાનું ચાલુ કર્યું છે. હાલો મિત્રો, બધા આ ફળ ખાવા.